નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. બોટાદમાં જે muslim સમાજના સગીરને પોલીસ કર્મીઓ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો તે મામલે જે પોલીસ કર્મચારીઓ છે તેમની સામે ગુનો દાખલ કર્યો છે. જી હા, જે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો હતો આ મામલે વિધાનસભામાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મુદ્દો પણ ઉઠાવ્યો હતો અને botad police સામે ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા. પીડિત પરિવાર દ્વારા આરોપ કરવામાં આવ્યો હતો કે તેમના સગીરને, તેમના દીકરાને પોલીસ ચોરીની આશંકાએ થોડાક સમય પહેલાં ઉપાડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને ત્યારબાદ આ પોલીસ કર્મચારીઓ દ્વારા અમાનવીય કૃત્ય આચરવામાં આવ્યું, ઢોર માર આ સગીરને મારવામાં આવ્યો, તેના કારણે તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં આ સગીર છે તે છેલ્લા 10 દિવસ કરતાં વધારે સમયથી સારવાર લઈ રહ્યો હતો અને આ ઘટનાના પગલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મુખ્યમંત્રીને આ બાબતે લેખિતમાં રજૂઆત પણ કરી હતી અને જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહીની માંગ પણ કરી હતી. આ ઘટનામાં મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં botad ટાઉન પોલીસમાં ફરજ બજાવતા 4 પોલીસ કર્મચારીઓ સામે પોલીસે અંતે ગુનો દાખલ કર્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે બોટાદના ડીવાયએસપી તે સાંભળો.
આ જે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ 19/8ના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને botad આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ botad police અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર botad police દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ 120(1), 127(8) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે botad police દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં botad police દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ કોના કોના વિરુદ્ધ દાખલ થઈ?
આ જે ફરિયાદ છે તે botad ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
સાહેબ, ખાસ કરીને આરોપીની અટકાયત કરવામાં આવી છે કે બાકી છે?
આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા બોટાદના ડીવાયએસપી, તેમણે આ મામલે મોટું નિવેદન આપ્યું છે અને આજે સમગ્ર ઘટનામાં જવાબદાર લોકો છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ આજે સમગ્ર મામલો સામે આવ્યો હતો તે ઘટનાને લઈને આ બાબતમાં હવે જે પોલીસ કર્મચારીઓ આવી અવરચંડાઈ કરી હતી તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.